સાબરકાંઠા જિલ્લામાં સિંચાઈ માટેનું પ્રથમ પાણ પૂર્ણ થયા બાદ હવે બીજા પાણની શરૂઆત કરવામાં આવી છે. હિંમતનગરના હાતમતી અને ગુહાઈ જળાશયમાંથી પાણી છોડવામાં આવ્યું છે. જિલ્લાના ચાર જળાશયો દ્વારા છ તાલુકાના કુલ 152 ગામોમાં 11,200 હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળે છે. તો જિલ્લાના ચાર મુખ્ય જળાશયો પૈકી ત્રણ જળાશયો 100% ભરાયેલા છે, જ્યારે એક જળાશય 76% ભરાયેલું છે. સિંચાઈ વિભાગ દ્વારા નવેમ્બર 2025થી એપ્રિલ 2026 સુધીના સમયગાળા માટે જરૂરિયાત મુજબ પણ નક્કી કરવામાં આવે છે. જિલ્લા સિંચાઈ વિભાગની કચેરી દ્વારા મળતી માહિતી મુજબ હિંમતનગરનું હાતમતી જળાશય 100% ભરેલું છે. આ જળાશયમાંથી સિંચાઈ માટે કુલ પાંચ પાણ આપવાનું નક્કી કરાયું છે, જે 20 નવેમ્બર 2025થી 20 માર્ચ 2026 દરમિયાન અપાશે. હાતમતી જળાશયની કેનાલ દ્વારા હિંમતનગરના 33, પ્રાંતિજના 43, દહેગામના 5 અને ગાંધીનગરના 9 ગામો સહિત કુલ 90 ગામોમાં 7,000 હેક્ટર જમીનની સિંચાઈનો લાભ મળે છે. હિંમતનગર નજીક આવેલું ગુહાઈ જળાશય પણ 100% ભરાયેલું છે. જળાશયમાંથી સિંચાઈ માટે છ પાણ આપવાનું આયોજન છે, જે 12 ઓક્ટોબર 2025થી 2 એપ્રિલ 2026 સુધી અપાશે. ગુહાઈ જળાશયમાંથી હિંમતનગર તાલુકાના 28 ગામોને કેનાલ દ્વારા પાણી પૂરું પાડવામાં આવે છે કે જેનાથી 3,000 હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળે છે. વિજયનગરનું હરણાવ જળાશય પણ 100% ભરાયેલું છે. આ જળાશયમાંથી સિંચાઈ માટે સાત પાણ આપવાનું નક્કી કરાયું છે, જે 15 નવેમ્બર 2025થી 15 માર્ચ 2026 સુધી અપાશે. હરણાવ જળાશયની કેનાલ દ્વારા વિજયનગરના 12 અને ખેડબ્રહ્માના 11 ગામો સહિત કુલ 23 ગામોમાં 700 હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળે છે. ખેડબ્રહ્માનું ખેડવા જળાશય 76% ભરાયેલું છે. જળાશયમાંથી સિંચાઈ માટે છ પાણ આપવાનું આયોજન છે, જે 17 નવેમ્બર 2025થી 15 માર્ચ 2026 સુધી અપાશે. ખેડવા જળાશયમાંથી ખેડબ્રહ્મા તાલુકાના 11 ગામોને કેનાલ દ્વારા પાણી પૂરું પાડવામાં આવે છે, જેનાથી 500 હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.